નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે dhoran છના જે સ્વ અધ્યયન પોથી આવેલી છે તે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ પાંચ છે તે ભાગ પાંચની અંદર આપણને સંસ્કૃત વિષય આપેલો છે. તો આજે આપણે dhoran છના સંસ્કૃત વિષયની અંદર પાઠ નંબર છ ભવતુ ભારતમનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran છની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના ભાગ પાંચની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને dhoran છની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ dhoran છ ભવતુ ભારતમ. એમાં પ્રશ્ન નંબર એક, આપેલ પંક્તિઓનું અનુલેખન કરો. તો શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ. રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ ભારતમ. કર્મનિષ્ઠિકમ ધર્મનિષ્ઠિકમ કર્મધર્મનિષ્ઠિકમ ભવતુ ભારતમ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ઉદાહરણ મુજબ પ્રાસ ધરાવતા શબ્દો લખો. તો શસ્ત્ર એનું થશે શાસ્ત્ર, રીતિનું થશે નીતિ, કર્મનું થશે ધર્મ અને ભક્તિનું થશે મુક્તિ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા તમારા માટે ખાસ મહત્વની સૂચના છે કે ધોરણ ત્રણથી આઠની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેક ભાગના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ જે છે તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, આપેલા ચિત્રો માટેના સંસ્કૃત શબ્દ લખો. ચાલો, તો અહીંયા તમે જોશો તો પેલું ચિત્ર આપણને રથનું આપવામાં આવેલું છે, તો રથને આપણે સંસ્કૃતમાં કહીશું રથઃ. ત્યાર પછીનું ચિત્ર તમે જોશો તો ધનુષનું આપેલું છે, તો ધનુષને સંસ્કૃતમાં કહેવાશે ધનુઃ અથવા તો ધનુષ્યઃ. ત્રીજું ચિત્ર ગદાનું છે, જેને આપણે સંસ્કૃતમાં ગદા કહી શકીએ. અને ચોથું ચિત્ર જે છે તે તીરનું છે, તો તીરને આપણે શરણમ અથવા તો બાણઃ કહી શકીએ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, આપેલ ગુજરાતી શબ્દો માટેના સંસ્કૃત શબ્દ લખો. તો પહેલો શબ્દ છે શક્તિથી ભરપૂર, તો એનું સંસ્કૃત થશે શક્તિ સમૃદ્ધમ. બીજો શબ્દ છે થાઓ, થાઓનું થશે ભવતુ. ત્રીજો શબ્દ છે શસ્ત્ર ધારણ કરનાર, એનું થશે શસ્ત્રધારકમ. અને કર્મમાં નિષ્ઠા રાખનાર, તો એનું થશે કર્મનિષ્ઠિકમ. મિત્રો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, તમારા શિક્ષક બોલે તે પ્રમાણે શ્રુતલેખન કરો. તો અહીંયા મેં કેટલાક જે વાક્યો છે એ લખેલા છે, અહીંયા તમે એ પણ લખી શકો છો અથવા તો તમે તમારી રીતે બીજા વાક્યો પણ લખી શકો. જુઓ, ભારતમ શક્તિ યુક્તિ સમૃદ્ધમ ભવતુ, ભારતમ શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ, ભારતમ રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ, ભારતમ કર્મ ધર્મ વિષયે નૈષ્ટિકમ ભવતુ.
ભારતમ ભક્તિ મુક્તિ સાધકમ ભવતુ, ભવાન કિમ કરોતિ અને સહ વિદ્યાલયમ ગચ્છતિ. તો આવી રીતે આ વાક્યો પણ લખી શકો છો અથવા તો તમે બીજા વાક્યો પણ લખી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે એક આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર સાતના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 6ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેક પાઠના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.